કહેવા માંગુ છું, બધી ટીમને કહેવા માંગુ છું, ચિંતા કરતા નહીં, બાબો ભરવાડા કન્યા છાત્રાલયને પૂરી કરી આપશે.
તો હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ખાવાનો સમય નહીં, ભૂખ લાગી છે.
એક એક ખાલી એક એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજું બીજી એક જાહેરાત કરી.
વિનયજી, વીસ થી પચીસ કરોડના ખર્ચે પાટણની વચ્ચે, ઉત્તર ગુજરાતની વચ્ચે આ સમાજ માટે સદારામના નામે હું પોતે ખુલ્લી મૂકવાનો છું.
બતાવો રામ મારા, નથી બોલાતા સંત મારા. એ કોઈ બતાવો રામ મારા, નથી બોલાતા સંત મારા બાપા.
બાકીના લોકો આપણે ઉપર નહીં આવીએ ભાઈ, હવે બંધ કરો બે મિનિટ. હા, ખૂબ ખૂબ આભાર ગેનીબેન. આપણી વચ્ચે ઉભા રહે ગેની. આપણી વચ્ચે ખૂબ બધા મહેમાનો છે. આપણી વચ્ચે મિત્રો એક અગત્યના મહેમાન.
હે પાટણના છીએ અમે મોન ફેર રહીએ, પાટણના છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે, અમે કહેવૈયે.
એ તમારું ભેટીનું પૂન, તમારા મા બાપના આશીર્વાદ.
અને પૂરું તમે બધા હાર્યા છો તો પૂરું કરીને આપશો ટૂંક સમયમાં.
હે પાટણના છીએ અમે મોન ફેર રહીએ, પાટણના છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે, અમે કહેવૈયે.
આ બાબા ભરવાડ છે ને ઠાકોરા માટે જોરદાર બધા સમાજ માટે કોમ કર્યું છે કે નહીં? તારી પછી.
વાહ ફૂમતાજી, વાહ બંકો.
આયો રે આયો દેખો ભાઈ રાજા, લલ્લુ પંજુ ને આયો સમજાવા. આયો રે આયો દેખો ભાઈ રાજા, લલ્લુ પંજુ ને આયો સમજાવા. હુકમનો એકો જેમ રાજા કહેવાય, અરે હુકમનો એકો જેમ રાજા કહેવાય, હુકમનો એક જેમ રાજા કહેવાય, બાદશાહ તો બાદશાહ કહેવાય. અરે
અમારા ઊંચા છે ખર્ચા પૂરા પાડે રોમશા, સાચા મનથી રે મોનો રોમા રૂબરૂ મળતા. મહેરબાની રામા પીરની.